દુઃખ આવે તો આપણે દુઃખમાં એટલા બધા તલ્લીન ન થઈ જઈએ કે આપણને એમ થાય કે હવે જીવનમાં કાંઈ છે જ નહીં. હે, આજે આપણે જોઈએ છે કે નાની નાની વાતોમાં આ જીવ આત્મહત્યા કરવા ભાગી જાય છે. હે, હા, આપણને એમ જ થઈ જાય કે આની કરતાં જ મરી જવું સારું, એ ન થાય. હે, અને જુઓ, આપણા શાસ્ત્રો કહે છે કે આત્મહત્યા જેવો મોટો પાપ બીજો આ જગતમાં નથી. જે પોતાના જીવનમાં એકવાર આત્મહત્યા કરે છે એણે સાત જન્મ આત્મહત્યા કરવી પડે છે. પૂજ્ય બાપુ પાસે સાંભળ્યું હતું કે ફોરેનમાં, અમેરિકામાં એક શેઠ ને શેઠાણી રે, એવું ભક્તિમય જ એમનું જીવન. હા, કરોડોપતિ સંપત્તિવાન, હા, પુત્રા દીકરા દીકરીઓ કયા ગયા, છોકરાવે એવા સારા વેલ સેટ, બધું જ સુખ જેને કહી શકાય બધું જ ભોગવનારા, બધું માણનારા. બાપુ અમેરિકા જાય, લંડન જાય ત્યારે ઘણીવાર ત્યાં જતા હોય. અને એ ભાઈએ આત્મહત્યા કરીને ડેથ not લખે ને એમાં લખ્યું કે જીવનમાં બધું મળી ગયું હતું, હવે કાંઈ અપેક્ષા બાકી નહોતી રહી, એટલે આત્મહત્યા કરી લીધી. હે? કહેવાનો અર્થ કે કોઈક પૂર્વ જન્મમાં આત્મહત્યા કરી હશે ને આ જન્મમાં બધું પ્રાપ્ત હોવા છતાં પણ આત્મહત્યા કરવી પડી. હે? એમ સાત જન્મ ભોગવવા પડે છે. હે? બાકી તો એમ નો કે હવે બધું મળી ગયું છે, હવે જીવનમાં સંતોષ છે, પણ એક વસ્તુ બાકી છે. શું? તો કે આ જીવ જેના માટે ભગવાને આપ્યો ને એ મોક્ષની પ્રાપ્તિ. હા, ચાલો મોક્ષ મોક્ષ મેળવી લઉં, ભક્તિ કરી લઉં. હે, હા, નર્મદા પરિક્રમામાં ગયા ત્યાંનો હા એ મહત્વ છે કે જો કોઈ ત્રણ વાર પણ શ્રદ્ધાપૂર્વક પરિક્રમા કરે, અરે એક વાર કરે ને ભાવ સાચો હોય તો પણ માં નર્મદા એને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. હે, હા, એટલા માટે પરિક્રમા એનું મહત્વ કીધું છે કે આપ સંપૂર્ણ જો નર્મદાની પરિક્રમા ન કરી શકો તો કંઈ વાંધો નહીં, પણ જો ઉત્તર વહિનીની પણ પરિક્રમા કરો તો આપને નર્મદા પરિક્રમા જેટલું જ ફળ મળે છે. હે? કહેવાનો અર્થ કે કોઈ પણ કાર્ય કરો તો સમજીને કરો. હે, એટલે જો ભાગવતજીમાં સૌથી પહેલા મહાત્મ્ય કીધું છે, આપણે વાત કરી ગયા. હે, જો ભાગવતજીનું મહાત્મ્ય ખબર ન હોય તો આપણે કથા સાંભળવા આવીએ? હે, હુઈ ગયા? એલા આખી રાત હાલીને થાકીને તો અમે આવ્યા. હે, બોલો તો જય સિયારામ. હે, આપણે સમજીએ અને ત્યારબાદ ભાવ સાથે, સભાનતા સાથે કે હું આ કાર્ય કરું છું, એક સવાયા લક્ષ્ય સાથે આપણે એ કાર્યને કરીએ. ભગવત અવશ્ય આપને સહાય સ્વરૂપ થશે. હા, એના શરણાગત થઈ જઈએ બસ. હે હા, એ કરુણા કરશે, દુઃખ હોય તો પણ, સુખ હોય તો પણ. હે.